આ ત્રણના ગોળા ખાતા પહેલા ચેતજો! સુરતમાં સોળ આઈસ ડીશ વિક્રેતાઓને ત્યાંથી મનપાએ સેમ્પલ લીધા, ત્રણના સેમ્પલ ફેલ, બાવીસ લિટર સીરપ અને ક્રીમનો નાશ. ગરમીની સીઝનમાં હાલ આઈસ ડીશ અને બરફ ગોળાનું વેચાણ વધ્યું છે અને સુરતના તમામ વિસ્તારોમાં આઈસ ડીશની દુકાનો શરૂ થઈ છે. ત્યારે કેટલાક વિક્રેતાઓ દ્વારા ઉતરતી ગુણવત્તાની ખાદ્ય સામગ્રીઓનો ઉપયોગ કરાતા હોવાનું મનપાના ધ્યાને આવતા અલગ અલગ વિસ્તારોમાંથી સોળ આઈસ ડીશ વિક્રેતાઓને ત્યાંથી મનપાએ ત્રેવીસ જેટલા સેમ્પલ લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા. જે પૈકી ત્રણ વિક્રેતાના સેમ્પલ ફેલ થયા છે. મનપાના સૂત્રો પાસેથી જાણવા મળેલી માહિતી મુજબ ગરમીની સીઝનમાં ઠંડક માટે લોકો આઈસ ડીશ અને બરફગોળા ખાવાનું પસંદ કરે છે. ખાસ કરીને બાળકોને રંગબેરંગી બરફગોલા વધારે પસંદ પડે છે, પરંતુ ગત વર્ષોમાં કેટલાક આઈસ ડીશ અને બરફગોલા વિક્રેતાઓને ત્યાં તપાસ કરતા તેઓ દ્વારા વાપરવામાં આવતા કલર, ક્રીમ, બરફ અને ડ્રાયફ્રૂટ તેમજ અન્ય સામગ્રીઓની ક્વોલિટી ખૂબ નબળી મળી આવી હતી. જેના આધારે તેઓને નોટિસ પણ આપવામાં આવી હતી. હાલ ગરમીનો પારો સતત વધતા શહેરના અનેક વિસ્તારોમાં આઈસ ડીશની હાટડીઓ ખુલી ગઈ છે. ત્યારે મનપાની આરોગ્ય ટીમ દ્વારા ગત સોમવારે સોળ સ્થળો પર તપાસ કરી ત્રેવીસ જેટલા સેમ્પલ લેવામાં આવ્યા હતા. જેના રિપોર્ટ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. જે પૈકી ત્રણ રજવાડી મલાઈ ગોળા, જેબી આઈસ ડીશ ગોળા અને રાજ આઈસ ડીશ ગોળાના સેમ્પલ ફેલ થયા છે. આનંદ મહલ રોડ પર આવેલા રજવાડી મલાઈ ગોળામાંથી ક્રીમના નમૂનામાં મિલ્ક ફેટની માત્રા સાઈઠ ટકા હોવી જોઈએ, જે ઓછી જણાઈ આવી હતી. જી સ્ક્વેર પાસે સિંગણપોર ચાર રસ્તા ખાતે આવેલા જેબી આઈસ ડીશ ગોળામાંથી ઓરેન્જ સીરપના નમૂનામાં ટોટલ સોલ્યુબલ સોલિડ્સની માત્રા મિનિમમ પાંસઠ ટકા હોવી જોઈએ, જે ઓછી જણાઈ આવી હતી. આનંદ મહલ રોડ પર આવેલા રાજ આઈસ ડીશ ગોળામાંથી ક્રીમના નમૂનામાં મિલ્ક ફેટની માત્રા સાઈઠ ટકા હોવી જોઈએ, જે ઓછી જણાઈ આવી હતી. ત્રણ ગોળા વિક્રેતાના સેમ્પલ ફેલ થયા છે. આરોગ્ય વિભાગના ફૂડ વિભાગ દ્વારા ત્રણેય સામે એડ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવશે. વધુમાં ત્રણેય સંસ્થાઓમાંથી આશરે બાવીસ લીટર સિરપ અને ક્રીમનો નાશ કરવામાં આવ્યો છે.
Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારીશ્રીને માર્ગદર્શન હેઠળ, સીધી સૂચના હેઠળ સુરત શહેર વિસ્તારમાં ઉનાળાની સિઝનમાં આઈસ ડીશના નામે જે વેચાણ થતું હોય છે, અલગ અલગ ઝોનમાં અલગ અલગ ટીમ બનાવી તે સંસ્થાઓની ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસ કરવામાં આવેલી હતી અને ત્યાંથી સોળ સંસ્થાઓમાંથી ત્રેવીસ નમૂના લેવામાં આવેલા હતા. તે ત્રેવીસ નમૂનાઓમાંથી ત્રણ નમૂના ધારાધોરણ મુજબ હોવાના ન માલુમ પડતા તે ત્રણ સંસ્થાઓ સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે અને ત્યાંથી અને સંસ્થામાંથી ક્રીમ અને શરબતના આશરે બાવીસથી ત્રેવીસ કિલો જેટલો જથ્થાનો નાશ કરવામાં આવ્યો.